કાર્તિક વદ उत्पत्ति एकादशी का पावन दिवस डभोई के लोकप्रिय विधायक Shaileshbhai Mehta आज करनाली के दिव्य Kuber Bhandari Dham पहुंचे, जहां उन्होंने श्रद्धा भाव से पूजा, अभिषेक और आरती कर महादेव से समस्त भक्तों के कल्याण की प्रार्थना की। साथ ही भगवान बिरसा मुंडा की डेढ़ सौवीं जयंती पर उनके त्याग, साहस और आदर्शों को स्मरण करते हुए विधायक ने सभी नागरिकों को हार्दिक शुभेच्छाएं दी। जय कुबेर, हर हर महादेव।
જય કુબેર. વર્ષોની પરંપરા મુજબ આજે વદ એકાદશી અને વદ એકાદશીની સાથે આજની એકાદશીને ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. આજે કુબેર દાદાની પૂજા, અર્ચના, અભિષેક અને આરતી કરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું. તમામને કુબેર દાદા આશીર્વાદ આપે એ પ્રાર્થના સાથે સાથે આજનો દિવસ એટલે ભગવાન બિરસા મુંડા આદિવાસીઓના મસીહાને એકસો પચાસમી જન્મજયંતિ. અંગ્રેજોની સામેની લડતમાં આદિવાસીઓને ભેગા કરીને એમણે જે લડત લડી હતી અને ભર યુવાનીમાં એમનું અવસાન થયું. આજે એમને જ્યારે એકસો પચાસમી જન્મજયંતિ ઉજવાઈ રહી હોય ત્યારે હું તમામ આદિવાસી મિત્રોને બિરસા મુંડાની જન્મજયંતિની શુભેચ્છા આપું છું, અભિનંદન આપું છું અને એમનામાંથી પ્રેરણા લઈને આપણે સૌ આગળ વધીએ એવી અપેક્ષા રાખું છું. આદિવાસી મિત્રો પણ પણ કુબેર દાદાના આશીર્વાદ હશે એવી કુબેર દાદાને પ્રાર્થના. જય કુબેર.